બોલો કેવલપુરી મહારાજ કી, બોલો ખેતપુરી સ્વામી મહારાજ કી, ભારત માતા કે, ભારત માતા કે. આજે આપણે રામલીલા મેદાનની અંદર આપણે બધા એકત્રિત થયા છીએ. શેના માટે કે આજે આપણે થળી મઠ જાગીર પરમ પૂજ્ય જગદીશપુરીજી મહારાજના દેહાંત પછી જે એમના પાછળ જે કોઈ અકૃત્ય થઈ ગયું, જે ગાદીનો વિવાદ થયો, એ વિવાદને ન્યાય આપવા માટે આપણે બધા ભેગા થયા છીએ. ત્યારે કડી મઠના આજુબાજુના ગામના સરપંચશ્રી તથા કડી મઠના સેવક પરિવાર તથા દસ નામ ગોસ્વામી સમાજ બધાને હું આવકારું છું, અભિનંદન કરું છું. પરમ પૂજ્ય જગદીશપુરીજી બાપુ જ્યારે દેહાંત થયા તેની આજ સુધીની કોઈ કડીનો કોઈ રાગ આપણને મળતો નથી. ઘણા બધા એવું કહે કે દવાખાને જતા જતા ઓફ થઈ ગયા, ઘણા એ કીધું કે દવાખાને દેશ છોડી દીધો, એનો કોઈ આજ સુધી આપણને ન્યાય કે કોઈ એનું પરિણામ આપણને હજુ રિઝલ્ટ મળ્યું નથી. અને આજ સુધી આપણે ઘણા કલેક્ટરોને આવેદન આપી દીધા, મામલતદારને આવેદન આપી દીધા, હર્ષ સંઘવી સાહેબને આવેદન આપ્યા, બલવંત રાજપૂત સાહેબને આવેદન આપ્યા અને મુખ્યમંત્રી સાહેબને પણ આવેદન આપણે આપી દીધા. પણ એમણે આજ સુધી આપણને કીધું કે એનો કંઈક રસ્તો કાઢીશું. આજ દિન સુધી આજે આજે સત્તરમો દિવસ છે, પણ આપણને કોઈ ન્યાય મળ્યો નથી, એનું કોઈ રિઝલ્ટ મળ્યું નથી. જ્યારે કડીમઠના એકસો પચીસ ગામ જ્યારે સેવકોની જો આસ્થાનું કેન્દ્ર હોય અને જો સરકાર ન્યાય ના આપી શકે તો સરકારને વિચાર કરવો પડશે આગળની વસ્તુમાં કે આ ગામ શું કરી શકશે. જો સરકારને આ ગામ જ બેસાડી શકતી હોય તો ક્યારે સરકારને પણ નીચે લાવી શકવાની પણ તાકાત આ ગામની છે. પણ અમે આજે ભાજપ ભાજપના સમર્થનમાં ઊભા હતા અને આજે ભાજપ પાસે જો ન્યાય માંગવો પડે ને તો અમારે પણ દુઃખની ભીના એનાથી બહુ મોટી નથી. જો આજે આવા પૂજનીય સંત હોય અને સંતની આજે દેવ દરબારના બળદેવનાથ અને એમના મળેલા માણસો જો થળી મઠની અંદર પહોંચી જઈ અને તાત્કાલિક એ મહંતની વિધિ વિધાન કરવા લાગ્યા અને આજુબાજુના ગામના સરપંચો, ગામના સેવકો ત્યાં આગળ પહોંચી અને બળદેવનાથજીને કીધું કે બાપુ, અત્યારે તમે ઉભા રહો, આ બાપુની પાલખી યાત્રા, શોભાયાત્રા અમને કાઢવા દો અને પછી તમારે જે નિર્ણય, જે મહંત બેસાડવા હોય એ બેસાડો. પણ બળદેવનાથે ત્યાંના વડીલ સરપંચને લાફો મારી દીધો અને કીધું કે તમે અહીંથી જતા રહો, તમારો કોઈ અધિકાર નથી. અને રિવોલ્વરથી ત્રણ ફાયરિંગ કર્યા. એટલે અહીંયા મઠને બચાવવા માટેનું એક કાવતરું ઊભું કર્યું. જો આવું હોવા છતાંય પણ જો આપણને કોઈ ન્યાય ના આપી શકે તો આપણે એક જ વિચાર કરવાનો, ન્યાય લીધા સિવાય આપણે ઊભું થવાનું નથી. અને આપણે અઢારે સમાજ સેવકો, ગોસ્વામી આપણે ભેગા થઈને પૂજ્ય કાર્તિકપુરીજી મહારાજને મહંત બનાવ્યા છે અને કોઠારી જનકપુરીજી મહારાજને આપણે બનાવ્યા છે. તો એ વાતનું જો આપણે બધા સમર્થ આપતા હોય તો બધા હાથ ઊંચો કરો. તો આપણે જે બળદેવનાથને સંતરામ ઉર્ફે શંકરપુરી આજે જે નામ આપ્યું છે તેને થળીમાંથી આપણે બહિષ્કાર કરવાનો છે. અને કલેક્ટરશ્રી આજે આપણે ભેગા થયા છે તો આપણે કલેક્ટરશ્રીને આવેદન પત્ર આપીને કહેવાનું છે કે આ સંસ્થા, આ મઠની પરંપરા અને આ સેવકોની જે આસ્થા, જે લાગણી દુભાઈ છે તેનો તમે આજે રસ્તો કરીને અમને આપો. જો આજે કલેક્ટરશ્રી જો આપણને રસ્તો નહીં કરીને આપે તો આપણે ગાંધીનગર જવાની પણ તૈયારી રાખવી પડશે અને ત્યાં આગળ પચીસ હજાર પબ્લિક સાથે જવાનું છે અને ત્યાં જઈને પણ આપણે માંગણી કરવાની છે. કેમ આપણને શાસ્ત્રના પણ અનુભવી છીએ અને શસ્ત્રના પણ અનુભવી છીએ, પણ આપણી થળી મઠની પરંપરા એની ગરિમા જળવાઈ રહે એ પેલો ઉદ્દેશ આપણો છે કે જ્યાં સુધી શાસ્ત્રથી કામ થાય ત્યાં સુધી શસ્ત્રનો ઉપયોગ કરવો નથી. પણ પરમાત્મા કેવલપુરી મહારાજને પ્રાર્થના કરીએ જોગમાયાને કે આ શસ્ત્રથી કામ પરિપૂર્ણ થઈ જાય અને અમારો અમને અમારો ન્યાય મળે એ માટેની અમારી લડત છે. તો આજે કલેક્ટરશ્રીને નિવેદન કરીએ કે અમને અમારો ન્યાય આપો, આ સંસ્થાને ઉજાગર કરો, આ સેવકોની જે એકસો પચીસ ગામની જે લાગણી દુભાઈ રહી છે તમે એનો ઉકેલ કરીને અમને આપો. એટલા માટે અહીંથી આપણે શાંતિપૂર્વક રેલીની અંદર જોડાઈશું અને કલેક્ટર કચેરીમાં જઈ જ્યાં સુધી ન્યાય ના મળે, રાતના બાર વાગે કે બીજો દિવસ થાય ત્યાં સુધી બેસી રહેવાની તૈયારી રાખવાની છે આજે.
અને ન્યાય લઈને આજે આપણે કલેક્ટર કચેરીથી ઊભા થવાનું છે. એટલા માટે આપણે શાંતિથી બધા એકત્રિત થઈ અને કલેક્ટર કચેરી જવા માટે જે પ્રમાણે આપણા આયોજકો જે આયોજન ગોઠવ્યું હોય તેમાં સહયોગ આપી, સાથ આપી અને આપણે આગળ વધવાનું છે. એ સાથે મારી વાણી જય દશનામ, જય ગોવર્ધન મહારાજ.
ઓમ નમો નારાયણ, જય દસનામ. હવે આજે આપણે જે જગદીશપુરી બાપુ અને થળીમઠ વિશેનો જે વાદ વિવાદ અને સેવક ગણોની સાથે જે પાખંડીઓએ પડકાર ફેંક્યો હતો ને, બાવા સંબોધીને પડકાર ફેંક્યો હતો કે બાવાથી શું થાય અમે જોઈ લઈએ, તો પાખંડીઓને તો પેલો પડકાર હું ફેંકું છું કે બાવા તો ઠીક, પણ હવે તો જોગમાયા પણ અંદર ઉતરી છે. એટલે સત્ય સનાતન ધર્મની ગાદી પચાવવામાં અને ગાદી ઉપર બેસવું એમાં સત્ય સનાતનની લડાઈ લડવી પડે. એટલે આમાં પાખંડીઓ ગાદી ઉપર પહોંચવામાં હજુ નવ નેજા પાણી ચડી જશે. અને આ કોઈ જે કપાસિયાના રૂની ભરેલી ગાદી નથી, આ એક ગુરુ ગાદી છે. એટલે જ્યારે રૂની કપાસિયાની ભરેલી ગાદી ઉપર આપણે જ્યારે બેસવું પડે ને, ત્યારે એમાંથી કપાસિયાને પણ દૂર કરવામાં આવે છે. તો એક આ સત્ય સનાતન ધર્મની ગાદી છે, આમાં કોઈ પાખંડી એ ગાદી પચાવવાની કોઈ ઓકાત નથી. એટલે માટે હવે આજે મારો દસનામ સમાજ એક થયો છે, જે અમારી એક દસ વર્ષની સખત મહેનત બાદ હું પહેલા તો અઢારે વરણ અને દસનામ સમાજને આભારી છું કે તમે એક થઈ અને હવે જે આંદોલન શરૂ કર્યું છે તો આ આંદોલનમાં છેક સુધી સાથ આપજો, છેકો છેક સુધી સાથ અમને સાથ જોઈએ છે. કારણ કે હવે અમે કલેક્ટર શ્રી, સરકાર શ્રી દરેકને અમે એક જ અમારી પ્રાર્થના છે કે આ સત્ય લડાઈમાં અમારો સાથ આપો. અને હું તમને નહીં માનું, આ એક મહિનાની અંદર આ ત્રીજો કેસ છે ગાદી પચાઈ પાડવાનો, ત્રીજો કેસ છે. અને એકસો આઠ મહામંડલેશ્વર જે ષડયંત્ર રચવામાં આવ્યું છે કે આ ગાદી ઉપર ગૌસ્વામી સમાજનો દીકરો ના હોવો જોઈએ, તો હવે આ પાખંડીઓને પણ અમે કરી બતાવીશું કે સત્ય સનાતન ધર્મમાં દસનામ સમાજ આગળ હતો અને અમે દસનામ સમાજે જે ભોળાનાથે આ સત્ય સનાતન ધર્મની રક્ષણ માટે અમને જે જન્મ આપ્યો છે ને, માટે અમે છેક સુધી આ લડાઈ લડીશું. અને હવે દરેક પાખંડીઓ, આ એક થળી મઠથી તો આપણે જાગૃત થયા છીએ, પણ ભારતભરમાં જેટલી આપણી ગાદી છે એ દરેક જગ્યાએ આપણે આવી રીતે જ હંમેશા સાથે રહીને લડાઈ લડીશું. ઓમ નમો નારાયણ, જય દસનામ.
કેવળપરી મહારાજને બોલો, જગદીશ્વરી મહારાજને જય.
જો આપણે બધાને સત્યમાં ઊભું રહેવાનું છે અને સત્યનો વિજય જ થવાનો છે, અને એ તો હવે બધા ઢીલા તો પડ્યા છે અને ના પડે તો આપણે સતના પેલે રહેવાનું જ છે અને કંબોય અને સતના પેલી સાથે જ છે, એમાં કોઈ ચિંતા કરવાની જરૂર નહીં. અને બોલ્યા તે કોઈ દાડો કંબોય પાછું પડશે નહીં, નક્કી રાખવાનું. બોલો કેવળપરી મહારાજની.
આજે અમે એક વિનંતી કરવા આવ્યા છીએ કે આજે અમે હોપરાના વતની છીએ અને અમારો સાથ સહકાર પૂરેપૂરો છે અને પાખંડીઓને ભગાડવાના છે. કોઈ દિવસે એને કોઈને શેરબાજી આપેલી નથી અને અમારો ફૂલે ફૂલ આજ દિવસનો ટેકો છે. એ પાખંડીઓને ભગાડવા ભગાડવા ને ભગાડવાના જ છે.
તમામ ગામનો અમારો પૂરેપૂરો સાથ છે. બાપુ, જરાય પાછા પાણી કરશો નહીં, અમે તમારી સાથે જ છું. હું સતત ચોવીસ કલાક બાપુ જોડે રહેતો હતો. જે સૌદશો હતી બધી ખસી ગઈ, હવે તમારા માથે ને મારા અમારા માથે છે. આપણે નહીં કરીએ તો આપણે અહીંયા જઈ નહીં શકીએ, કારણ કે હું જઈને જોઈ આવ્યો છું. બાપાને ફોન મેં કર્યો તો હું ટક્કર નતો લઈ તો બાને હારી ગયો હતો, એટલે આપણું જોયું જતું નથી. તો તમે ભાઈ ભાઈ અને સાથ સહકાર થો તો બાપાને ટેકો આપો. જય માતાજી.
આજ કી જય. મોટા જામપુર બાપુના સાથે છે, બાપુના સાથે રહેલું છે અને બાપુના સાથે રહેશે. અમે બધા બાપુ સાથે જ છીએ.
ભાઈ, આ બધા ભાઈઓ આવ્યા છે તો સહમતથી બધા સાંભળજો અને બધા ટેકો આપજો, સહકાર આપજો અને એ બધા માટે સારું થઈ જશે, સારો નિર્ણય આવશે. બોલો કેવળપુરી મહારાજ કી જય.
ના ચાલે ત્યાં ફેડી નીકળવું, બાકી હવનમાં હાડકા નાખવા નહીં, બરોબર? એટલે આજે હવે જે આ આપણે બધા ભેગા થઈ અને મન તો બેઠા છે, બરોબર? એટલે કંઈક આવેદન પત્ર આપવાનું છે સાહેબને, અને સાહેબને આપણે આજીજી વિનંતી પણ કરવી છે કે સાહેબ અમારું સત્ય છે અને સત્યમાં તમે તાર મને વિજય આપો, સત્ય જોઈને વિજય આપો. આજુબાજુ સાહેબ પૂછો તમે તાર, બરોબર? તમે જોશો તો ખબર પડશે ને બાપાને, સાહેબને આવીને બાપુને જોશીને બધું જોશીને ખબર પડશે કે શું છે શું નથી. આપણે એમ એમ કે આપણે આપણે આપણું ઘરે થવું નથી આપણે કોઈનું, અને આપણું જે છે જગદીશપરી બાપાએ જે વસાયેલું હતું, હરિપરી બાપાએ વસાયેલું હતું જે હતું, બરોબર? અને એમાં જેનો હક લાગે છે આઈને જોશી અને ક્યાં છે એ પ્રમાણે આપણે એડવાન્સ છે, બરોબર? પત્રકાર મિત્રોને પણ નમ્ર વિનંતી કરું છું કે હારી એવું જ જગાઓ અમને સત્યમાં વિજય મળવો જોઈએ. અને બીજું કે આમાં ઘણા એવા કે છે રાજકારણ છે, તો રાજકારણમાં તમે બધા નહીં આવતા? આ અઢારે આલમની જરૂર નહીં હોય રાજકારણને, એટલીની જરૂર છે, બીજા કોઈની જરૂર જ નથી. તમે બધા વોટ નથી આપતા રાજકારણને, તમે બધા નથી આપતા. આરો કલર જ છે ને એનો, હા, તો ભૂલી જાવ શું સાહેબ?
હે, ભૂલી ગયા કે શું? અમે એમાં હતા, અમે એમાં ચૂંટાયેલા છે, તો કેમ આવું? અને એમને પણ રાજકારણ પણ નમ્ર વિનંતી કરે છે, ગમે તે નેતા હોય આપણે એક્સ વાય ઝેડ કોઈ બી નેતાઓમાં આવ્યો હોય, પણ કે સત્યમાં આવી સત્ય જો પહેલા પછી પહેલા ટેકો કરજો. એટલે એમને પણ નમ્ર વિનંતી કરીએ છીએ રાજકારણ વાળાને કે ભાઈ તમને પણ બે હાથ જોડીને એવી નમ્ર વિનંતી કરું છું કે સત્યમાં ઉભા રહેજો અને સત્યમાં અમને ન્યાય મળે એવો પણ એવો ટેકો કરજો, બરોબર? પેલા ગમે એ થઈ ગયું હોય એ ભૂલી જાજો, આજનો જોઈ અને તમે સત્યમાં ડાળી અને સત્યમાં ટેકો કરજો અને અમારે સત્યમાં વિજય થાય એવું કરજો. બોલો શ્રી કેવળ મહારાજ કી જય.
અહલ્યાબાઈ નવાબની જોડેથી લઈને આવેલું આ ગોમ છે. અમારા ગોમમાં તો હરિબા વીસ વર્ષ રહ્યા હતા. આજે બાપુ ગમે ત્યાં ફરતા ગુજરાતના છેડે તો પણ એ વઢવા પેલું રાખતા હતા. આજ મને એટલું દુઃખ છે કે મારો ભાઈ ગુણ આવે તો મારો જગદીશભાઈનો મારો પ્રેમ હતો અને મારા છોકરાનો મારી કુટુંબનો તે ઘડી વિહારતા નહીં. એટલો મને આજ મારી સાથી ધડ ધડી દિવસે એ નોંધ્યું તો હું આખી સમાજમાં ભેગો બેઠો તો માનવું રૂંગું આવે છે, પણ મારી જોગ માયા બધાને શક્તિ છે અને અમર ભરતી બાપુ તો અમર થઈ જવાના છે. અને વઢવાનો આખા ગામનું મારો તમને સાથ ને સહકાર છે, બરોબર? આમાં કોઈ પાછા ના પડતા અને મારી જોગ માયા જ નહીં છે, બાકી બીજી કોઈની તાકાત નહીં. આપણી ભેગા રહેશું અને સો ટકા હું જોગમાયાને મોર કર્યા છે. કોઈને આ ડગલું ભરવા દીધું નહીં. બાપુને પણ મેં કીધેલું, અમે રજા લઈ લઈને કોમ કરવા છે. અને સુરજગીરી બાપુ આખો દાડો એમની કોને નતું પીધું ને આખા આઠ હજાર માણસ વચ્ચે એની આઠ દાડે એમનો આમ શ્વાસ તોડી નાખ્યો તો એટલું બોલ્યા હતા, પણ કોઈ પાપી ઓભળ્યું નહીં. અને યાદ રાખજો, કોનો ન્યાય તમને મળશે, મળશે ને મળશે.
ભાઈઓ છે એમને ધન્યવાદ છે કે આજે આવા તડકામાં પણ બેઠા છીએ. એટલે સોયલામાં નહીં બેઠા, એની જગ્યાએ તડકામાં બેઠા છે. ધન્યવાદ છે તમને, તમને બધાને મારા જય યોગેશ્વર.
જગદીશપુરી બાપુની તો જય જય છે. મારે તો આજ બીજું કોઈ મને કોઈ ઓળખતું નથી, પણ તમને હું દસ નામી સમાજને ઠપકો આવી શકું? હું તમને દસ નામી સમાજને ઠપકો આવી શકું તો મારે ગોળીવાળાની પણ કેવળપુરીની થોડી ગોળ છે. મારા ગોળના પ્રમુખ બતાવવામાં એમને તમે દસ નામી દસ નાખતો અમારો થળીનો ગોળ છે અને ગોળના પ્રમુખ આજપુરી સત્સંગ છે. એ આજે અમારા દેવ દરબાર બાપુની વચ્ચે બેઠો છે, તો તમારા સાહેબ સ્વામીઓને શું કરવાનું એનું? હા, જે આજ સુધી કોઈ મિટિંગમાં આવ્યો નથી, તો શું અમારે તમારા ચેડે અમારા જ દોડે જવાનું છે? હા, આ કેવળપુરી મહારાજની જગ્યા છે, કોઈના બાપની નથી. આ તો આજુ અનાજીજી, આજુ અદાનીજી કેવળા પરમેશ્વરા, એનું કોઈનું દોન નથી. આ તો ઇન્દોરની મહારાણી દોન કરેલું છે, કોઈ વાઘેલાનું દોન નથી. અને જો હજાર વીઘા જમીન આવતા હો તો અત્યારે મને એક અડધો વીઘો હનુમાન માટે આવો. હા, કોઈ અડધો વીઘો આલો ને મારા હનુમાન. અને ચોવીસ પ્રગણું પટેલ, તો તમારા કરતા તો ચોવીસ પટેલ પ્રગણું હારું. સત્તર દાડાથી રોજ મારા અહીંયા ટોપો કરે. તો બાપુ શું કર્યું? હા, ઉંદરા બોલો કેવળપુરી મહારાજ.
ધર્મ પ્રેમી મારા દસ નામ ગોસ્વામી સમાજના ભાઈઓ, મંચસ્થ ઉપર બેઠેલા અમારા સંતો મહંતો, પરમ પૂજ્ય કમણા ગાદી પતિ મહંત શ્રી એક હજાર આઠ અમર ભારતીજી બાપુ, કેવળપુરીજી મહારાજનો શિષ્યગણ પણ અહીંયા પધાર્યો છે, એમનો પણ ખૂબ ખૂબ હું સન્માન કરું છું. આજે સત્ય અને અસત્યની લડાઈ છે. આ લડાઈ પાંડવો અને કૌરવોની છે. આ લડાઈ રામ અને રાવણની છે. બહુ યાદ રાખજો, હું વિરોધી પરિબળોને હું નામ નહીં આપું, કોઈને નામ દઈને કોઈને હીરો નહીં બનાવું, પણ વિરોધી પરિબળોને હું આભાર માનું છું કે ગુજરાત ગોસ્વામી સમાજને એકતા કરવાની એક તક આપી છે. એક લુહાર હતો અને કુહાડા લઈ આ ગામથી બીજા ગામ વેચવા જતો હતો. જંગલ આવ્યું, એને તરસ લાગી હતી. એને વિચાર કર્યો કે લાવ થોડી વાર બાવળના ઝાડ નીચે આરામ કરું. બાવળના વૃક્ષ નીચે આરામ કરવા માટે બેઠો ત્યારે કુહાડા હતા એ બાજુમાં મૂક્યા અને બાવળની ડાળીઓ ધ્રુજવા લાગી. બાવળની ડાળીઓ જ્યારે ધ્રુજવા લાગી ત્યારે થડે એને પ્રશ્ન કર્યો ડાળીઓને કે તમે ધ્રુજો છો કેમ? ત્યારે ડાળીઓએ કહ્યું કે આપણા દુશ્મનો નીચે આવી ગયા, હવે આપણા પર ઘા મારી મારી અને આપણા ટુકડા કરી નાખશે, આપણને અલગ કરી નાખશે. ત્યારે થડે કહ્યું ડાળીઓને કે તમે ચિંતા ન કરો, જ્યાં સુધી આપણો ભાઈ એ કુહાડાની અંદર હાથો નહીં બને ત્યાં સુધી એની તાકાત નથી કે આજે આપણને અલગ કરી શકે. માટે એકતા કરવાનો એક સમય આવ્યો છે. હું ધન્યવાદ માનું છું, આભાર માનું છું, સન્માન કરું છું અમર ભારતી બાપુનું કે જે આ બીડું એમને ઝડપ્યું છે. જગદીશપુરી જેવી પવિત્ર મૂર્તિ, એક જ વખત મારી મુલાકાત હતી અંબાજી ભવન માટે. હું ને બિપિનગીરી અને બધા મારા મિત્રો ધીરજગીરી પણ હતા, ધીરજ ભારતીજી પણ હતા, અમે બધા સાથે હતા. અને એ વખતે અમારું જે સન્માન કર્યું અને એમના એક પ્રેમનો છોટો મારા હૃદયમાં પડ્યો હતો, એ સન્માનનો બદલો ચૂકવવા માટે હું આવ્યો છું કે જે એમને બ્રેક પ્રત્યેની લાગણી હતી, બ્રેક પ્રત્યેની એમનો જે પ્રેમ હતો, એમને મહામંડલેશ્વરનું બિરુદ કાઢી અને અમારું જે સન્માન કર્યું હતું, આજે એને વીસ વર્ષ થયા તો પણ હું ભૂલ્યો નથી. એ જગદીશપુરી માટે કદાચ જો આ પ્રાણની આહુતિ આપવી પડે તો દોઢ દોઢ મીટર કફન ખભા ઉપર લઈને હું નીકળ્યો, એની કોઈ પરવા નથી. પણ આજ મારા સમાજને એ કહેવા આવ્યો છું, હું કથાકાર માણસ છું, પચાસ બાવન વર્ષ કથાઓ કરી, સાતસો ને બે કથાઓ કરી, આ પૃથ્વીના ગોળા ઉપર બાર દેશની મેં યાત્રા કરીશ. પણ જે આપણો સમાજ ભગવાન શિવજીની સીધી લીટીનો વારસદાર છે, બહુ યાદ રાખજો, આ વાયા નથી, સીધી લીટીનો વારસદાર છે. ભગવાન શંકરે આપ્યું છે, કોઈનું લીધું નથી. બ્રહ્માને આપ્યું છે, વિષ્ણુને આપ્યું છે, બધાને શંકરે આપ્યું છે. એની જોડી એ ખજાનો હતો અને ખજાનામાંથી ખૂટતું નહોતું. એટલે શંકરના વારસદાર છીએ આપણે. હજી વિરોધી પરિબળોને યાદ રખાવજો કે હજી મારું ત્રિલોચન ખોલ્યું નથી, અને જ્યારે ખુલશે ત્યારે એ વખતે અમે બાળીને ભસ્મ કરી દઈશું. એટલે આ મોહલ્લાની અંદર એક કૂતરું અવાજ કરે તો આખા મોહલ્લાના કૂતરા ભેગા થાય. જંગલમાં એક શિયાળવું બોલે તો જંગલના શિયાળવા ભેગા થાય. એટલે આમ વન વગડાની અંદર એક કાગડો બોલે તો કાગડા બધા ભેગા થાય. તો આ તો દસ નામ ગોસ્વામી સમાજ છે, ધારે તે કરી શકે, ધર્મની સ્થાપના કરવા વાળો.
આજે ધર્મની સ્થાપના કરવા વાળો છે, ધર્મનું રક્ષણ કરવા વાળો છે, ધર્મ રક્ષતે રક્ષતી, એ રક્ષણ કરવા વાળો આ સમાજ છે. આજે તમે અમારા સામે જે આંખ ઊંચી કરી છે એ મહેરબાની કરી અને તમે તમને ભગવાન સદબુદ્ધિ આપે તો હટી જજો. આટલામાં તમારામાં જો સમજણ હોય, વિવેક હોય તો એ થળીની ગાદી જગ્યા તમે ખાલી કરી દેજો, નહીતર આ તો અમારા હજી તો આ નમૂનો છે, ટેલર છે ખાલી. પણ જ્યારે અમે અકલ કરીશું એ વખતે હરિદ્વારથી જુનાગઢથી અમારો દસનામ ગોસ્વામી આવશે, એ વખતે થળીનો મઠ નહીં, તમે ગુજરાતમાં પણ ઊભા નહીં રહી શકો, એટલું યાદ રાખજો. આટલું કહી મારા પ્રવચનને હું વિરામ આપું છું. આજે ભેખના દર્શન કરવાની જે મને તક મળી એ બદલ બધાનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. ભગવાન સત્યનો જય કરે એવી ભોળાનાથને હું પ્રાર્થના કરું છું. નમો પાર્વતી પતે, હર હર.
આપણે આજે દસનામ સમાજ જાગૃત થયો છે અને મને એવા સમાચાર મળ્યા હતા કે બાબા બસો રૂપિયા વેચાઈ જશે બધા. બોલો, આપણે બસો રૂપિયા વેચાવાળા ખરા? આપણને અભદ્ર શબ્દો બોલે કે આ તો દસ નામના છોકરા બસો બસો વેચાઈ જાઓ, આપણે વેચાવા વાળા નથી. એટલે આજે આપણે દસનામ સમાજને જાગૃત થવાનું છે, થવાનું છે. અને દેવદરબાર બાપુએ એમ કીધું હતું કે દસ નામના દીકરાઓ આવી જાઓ મેદાનમાં. તો આજે હું એમ પડકાર ફેંકું છું કે આજ દસનામ સમાજ આવી ગયો મેદાનમાં, બાપુ આવી જાઓ મેદાનમાં. આજ મારા દસનામ સમાજ મેદાનમાં આવી ગયો છે. હવે બાપુને કે તમે આવી જાઓ મેદાનમાં, હવે અમે જોઈએ છીએ. બાપુ એમ કીધું, અને બાપીને માન હતું કે તિજોરી તોડી બાપુને કટોથી તિજોરી કાપીને લઈ ગયા. અરે તમે તો લાલચુના માણસો છો, અમે દસ નામ જેમ બસવાળા નથી, લાલચુ તો તમે છો. દસ નામની તિજોરીઓ તોડી બાપુની દાગીના ચાંદી સોના ચાંદી કરોડો રૂપિયા લઈ ગયા છે. તો અમે દસ નામની નહીં તોડ્યું, તમે લોકોએ તોડ્યું. બાપુ મેદાનમાં તમારા અમારા નથી.